ગુડ મોર્નિંગ, welcome, સ્વાગત છે ફરી તમારું બધાનું. કેમ છો બધા? મજામાં? જો તમે જોવો છો એમ હવે હું છે ને કોઈ પ્રકારના આધાર વગર, એટલે કે ઓલી ગોળી રાખતો હતો વોકર, એના વગર હવે ચાલતો થઈ ગયો છું તમારા બધાના આશીર્વાદથી અને તમારી બધાની પ્રાર્થનાઓથી જે તમે મારા માટે ભગવાનને કરી હતી. Thank you, બધાનો ખૂબ ખૂબ આભાર ફરી એકવાર. અને હવે અત્યારે છે ને આજે સોમવાર અને અત્યારે 9:15 થયા છે. ઘરે બા નથી, તો નાસ્તો તૈયાર છે, પણ આપણે તો આપણી જગ્યાએ બેસીને ખાઈએ. ત્યારે ભાભી અહીંયા ઉપર ગુલાબ કામ કરે છે અને ભાભી અહીંયા નીચે છે, એ અહીંયા કામ કરે છે. તો હવે આગળ હું નાસ્તામાં છે, કાલ ગાંઠિયા બનાવવા બેન આવ્યા હતા ને, ગાંઠિયા ખાવાના છે, ચા ને ગાંઠિયા અને ફાફડી તો રોજ ખાતા જ હોય, પણ હવે ગાંઠિયા ચાલુ કર્યા છે. રોજ સવારમાં બા નાસ્તો લઈને આવે, આજે ભાભી લઈને આવ્યા છે, બા નથી એટલે. મસ્ત ગાંઠિયા પણ થોડોક વધારે છે ક્વોન્ટિટી, પાછા મૂકવા જોઈએ.
કાંઈ નહીં પડ્યા.
નીચે ગાંઠિયો પડ્યું તો અહીંયા. અત્યારે ટાઈમ થયો છે 1 વાગ્યાને, 1 વાગવામાં 5 મિનિટની વાર છે અને છે ને બાળકો સ્કૂલેથી આવવા મળ્યા છે. નૈતિક આવી ગયો છે સ્કૂલેથી અને અંદર આગળ ગયો છે, આવે એટલે આપણે વિડીયોમાં લઈએ ને. અને નૈતિક છે ને રેગ્યુલર 1 વાગ્યામાં 5 મિનિટ એકને માથે થાય ને ત્યારે આવે. આજે 12:45 આવી ગયો, એટલે હું કામ આવ્યો એ આગળ પૂછી એને આપણે. હજી બીજો છોકરો હેલો આવે છે, જો એ દાદરા ચડીને ગમગમાટી બોલાવે આવ્યો છે. દાદરામાં અવાજ આવતો હતો, હક લીધા વગરનો ન આવી શકે છોકરો. મંકી જોવે જાનકી. બોલો, શું કર્યું આ સ્કૂલે? મજા? સ્કૂલે તો મજા જ કરો ખાલી. તો છે ને મજા, અરે ભણવાનું પણ રાખજો હો થોડુંક, ઓકે?
આજે ભજીયા ખાતો હતો ક્લાસમાં.
ક્લાસમાં ભજીયા?
હા.
ખોટું ન બોલે, ખોટું ન બોલે. ક્યાંથી ભજીયા લાવ્યો તો? કે દોસ્તાર લેવો છે ને કદો? બોલો, સ્કૂલે ભજીયા લઈને જાય છે એના દોસ્તારું. તો લંચમાં અત્યારે મસ્ત મસાલા ખીચડી, માખણ. હું તું શું છે?
इसका सर मैं कभी नीचे करता हूँ, कभी ऊपर करता।
લોક જોવે ને એમાં હું રાયડું નાખવા મળતી છું. એટલે એવા હાથ ક્યાં બગાડ્યા? ક્યાર નો દોષો હજી નથી ઉટકાઈ ગયા, વિસળાઈ ગયા, ઉટકાઈ ગયા. હે, પેન્ટમાં એના ડાઘા પડી ગયા પેન્ટમાં? પેન્ટ કીધું, પેન્ટમાં ડાઘા પડી ગયા. પાપડ શેકાવા મળ્યો છે ને નૈતિક સુકાવા મળ્યો છે. નૈતિક સુકાઈ ગયો હમણાં થોડાક દિવસમાં. હા છે, મસ્ત ખીચડી, મસાલા ખીચડીની ડીશ તૈયાર થઈ છે. ફ્રૂટની ડીશ સામે મૂકી આવો.
પાપડ અને મસાલા ખીચડી અને સાથે કાંદા. આ બધું અહીંયા મૂકે, પણ પાછું બધું અહીંયા લેવું પડે. ટીલી હું કેમ અહીંયા મૂકશો? શું છો
મીઠું ઓછું.
આમાં ખીચડીમાં? હજી તો મેં સાખી નથી. તને કેમ લાગે? આ તો ખાય હોતી ગયો હું. તને ન લાગ્યું કઈ મીઠું ઓછું?
બહુ ખારું થઈ જાય હો, પછી આગળ મસાલા છે.
હા, એવું નહીં તા.
મેં જલજીરા નાખી દે એટલે.
જલજીરા નો નખાય ખીચડીમાં ક્યાંય કોઈ દી.
એ નખાય, સ્વાદ આવે.
કેવું છે હે હરખું? આમાં માખણ નાખ્યું, જો ઓગળે છે મસ્ત.
ઓહો હો.
માખણ મસ્ત થવા માંડ્યું. એમ તમે ટીવી જોવા બેઠા છો કે ખાવા? તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા કરીને બેસી જાય રોજ. આવી રીતે ખાવાનું હોય? હે, યોગા કરવા બેઠી હોય એમ પગ ચડાવી દીધા છે પગ માથે. હાલ ખાધરે જલ્દી.
વાગ્યા કેટલા?
હે બેટા?
વાગ્યા કેટલા? એ ઘડિયાળ પાછળ છે.
કેટલી પાછળ છે?
એ નથી ખબર, એટલે પૂછું છું.
તો પાછળ છે તો કેટલી પાછળ છે એ ખબર હોવી જોઈએ ને.
તો એ નથી ખબર, પાછળ છે એટલે ખબર છે, એટલે પૂછું છું.
ઘડિયાળમાં જોઈ લે બીજી.
તો ઘડિયાળમાં 15 થઈ છે એટલે.
ઉપરના માળે જોઈએ છે, આપણી રૂમમાં ઘડિયાળ છે.
15 થઈ ને જો.
4 મિનિટ પાછળ. ઓહો. આ છે ને લગભગ આવી ત્યારથી જમવા બેઠી છે. એ બેન, હવે તું જમી લે ને, ક્યાં બી ખાધો તું? યાર, અડધી કલાક થઈ હજી કાંઈ ખાધું કાંઈ નથી ને ખોટા ખોટો ટાઈમ બગાડ્યો બસ. આ એક આ ઉલટા ચશ્મા છે ને કામ કાઢે છે. બપોરના 4 વાગ્યાના 10 મિનિટ થઈ ગઈ છે ને ટ્યુશનનો ટાઈમ થઈ ગયો જાનુબેનનો, એટલે નીચે નૈતિકભાઈ વાટ જોઈને બેઠા છે ટ્યુશન મૂકવા જવા માટે. જો કેવો ગાડીની ચાવી લઈને બેઠો મારો દીકરો.
નથી જવાનું.
જવાનું જ હોય ને, હું કામ નથી જવાનું નહીં?
જવાનો આગળ સમય છે, 4 વાગે ને પોગવાનું હોય. 4 તો તમે ઉઠવા માંડો.
એને પેટમાં દુખે છે એટલે નખરા કરે છે. હવે શું કરવાનું છે કોને ખબર.
આખો દિવસ કાકા, આખો દિવસ રખડે.
એ વાત સાચી કે ટ્યુશન જવા ટાણે જ પેટમાં દુખે કાં?
મોઢું જો ને. ટેસ્ટ છે.
એ મૂકી દે ને, ટ્યુશન નથી જવાનું? કેમ પેટમાં દુખતું હતું? ઓનલાઈન બેઠો ત્યાં સુધી કંઈ નથી થતું. એવું છે નહીં તું ભાઈ, તારે ગમે એમ તો તું શીખવાડતો હોય ને કંઈક કે
હું શીખવાડો તો મારે જવું પડે છે.
આપણે તો રજા નથી પાડવા દેતા તો કા નહીં તા? છોકરીને બધા તમે કામ સીંધા કરો છો. એ ગુલાબ જાને સેવડો આમ જો, સેવડામાં મસ્ત ઝીણું ઝીણું કટિંગ કાંદાનું ને ટમેટાનું અને એમાં લીંબુ નીચોવાનું, પછી આમાં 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 હલાવવાનું, પછી મને
આમાં મલાવી કે આમાં મલાવી? જમણી બાજુ કે ડાબી બાજુ?
આમ આમ જમણી બાજુ ફર્સ્ટ ક્લાસ હલાવવાનું અને પછી ડીશ તૈયાર કરીને મારું, નૈતિકનું ને વેદાંતનું.
કેટલા જણાના?
ને મારું ને?
હાલો, મારું, નૈતિકનું, જાનુનું ત્રણનું.
મારી વેદાંતની કોલેજ છે.
આ જાવ લે એ આ એ બનાવ્યા લેની તમારી કોલેજ ભેળ બનાવી.
ને મારે એ ને.
બાબુ બનાવતા આવડે છે કે
મારે મને કાંઈ.
ખુશી ના તમારો છોકરો કે તે બધું બનાવતા આવડે. મારો ઘરવાળો કે એટલે કે એટલે બધું નથી આવડતું.
તો નૈતિક લઈ આવ્યો છે દાબેલી, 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 દાબેલી. અને વેદાંતને નથી ખાવાની દાબેલી એમને. એની આંટી રકાબીઓ લઈ આવી છે ટકાટક દાબેલી. એટલે ડીશ થેલી ખોલોમાં એટલો ટાઈમ લાગે, એટલી વારમાં બે દાબેલી ખવાઈ ગઈ હોય.
હવે હવે બે.
ફોનમાં શું ચાલુ છે? બંધ કરી.
આંટી, આંટી.
કેવો ભૂંડો લાગ્યો આમ જોતો હોય, થૂક સોયપડું પછી કે કે છે મીઠું જ નથી આવ.
વિડીયો નહીં લેતો.
લેવાઈ ગયો, લેતા નહીં નહીં. હા, હું નથી તારે?
તને મને નહીં.
નૈતિક, તાર મમ્મીને કે ને હાથ ધોવા ઊભી થાય હવે.
તું સાનમણો બે ને ગાંડા ડાઈને શીખામણ દે.
નૈતિક, મને પગ દુખે ને તો હું હાથ ધોઈ આવ્યો.
પગ ભાઈ બે
આ માં ઊભી નથી થતી.
નો થાત કાંઈ. ધોઈ દે જા. નૈતિક અત્યારે નહીં બોલે.
હા, ચંપાકલી આવ્યું છે એટલે મૂળ ચંપાકલી ગાંઠિયા અને હારે ચટણી દાબેલીની. બોલો.
આ હાસે સારું લાગે.
હું ને જાનુ બે છે ને અત્યારે અહીંયા સોસાયટીના બાકડે બેસવા આવ્યા છે. આજે આખો દિવસ ઘરે બે બે કંટાળ્યો તો જાનુ મને અહીં લઈને આવી છે. અહીંયા બેસવાનું બહુ મજા આવે, બહુ લીમડા નીચે કે અમારે લીમડો છે આ. એને નીચે બેઠા હોય ને પવન આવે બહુ જોરદાર અહીંયા. એટલે આખો દિવસ અહીંયા બેઠા રહીને તો આમ થાકી નહીં જાનુ, એ મજા આવે અહીં બેસવાની. જાનુ, આગળ ફોન કોનો આવ્યો હતો?
જનક અંકલ.
જનકભાઈ, જનક અંકલનો ફોન આવ્યો હતો. જાનુને ઇન્સ્ટામાં ફોન આવ્યો હતો. અમારા એક સબસ્ક્રાઈબર છે જનકભાઈ ચાકાવાલા, સુરતી છે અને એ યુકે રહે છે. એમનો આમાં વિડીયો કોલ આગળ ઇન્સ્ટામાં આવ્યો હતો, એમની સાથે વાત કરી. Thank you Janakbhai for calling. તમે લોક જોતા રહેજો ને જોરાવતા રહેજો.
શાક લેવા જાય.
એવું કરવા આવે છે?
કાંઈ નહીં, બેહવા આવશે ને હમણાં શાક લેવા જાય.
એક લેવા જાય એમ ને બે.
તમારા પાણીનો બાટલો લાવે.
વાહ.
ના પાડતા તો એટલે આવ્યા તો. એટલે જ ના પાડી. હે, પછી આઈ આમ જવાનું મન થાય.
ભાઈ, નહીં થાય આમ ક્યાંય જવાનું, મને પાણી લે. કાલ તો બોલો, સાંજના 7 વાગ્યા છે ને ભાઈ હુઈ ગયો છે તો ના અહીંયા વળ ખાય છે. હે, એમ હું અહીંયા ફોનમાં આમ જોતો હતો ને મારી બાજુ પડ્યો પડ્યો હુઈ ગયો. કેમ હુઈ ગયો એ ખબર નહીં.
અડધી રાત સુધી આમ જાગશે.
એ આગળ આગળ હું તો જગાડી દેવો તરત એને. એ ટોપી મૂકી દે, મૂકી દે ટોપી. હા દેવાનંદ, શું ખા છોકરા?
કાગડા કેરી, હા કાગડો, હા લા મારે એક જ ટુકડો દેખાય. तो दूधी की सब्जी की तैयारी चल रही है।
હવે લેતા મસાલો નાખી દે પાછો.
दूध आ गया है, दूधी की सब्जी बनाने वाली है।
બા વાળી થઈ ગઈ, અંચલની જગ્યાએ સોઈસ નખાઈ ગઈ.
બસ. મા દીકરા પાવર જ કર્યા કરો ખાલી.
બાના બધા કહેતા હતા ને એમાં પાવર શું કર્યો મારા બાએ?
અમે હોશિયાર એમ.
તો એ હોશિયાર છે તો કે
બસ ભલે ને બફાઈ જતું હોય.
હા
પાવર કરવા હાટુ હોશિયાર હોવું પડે આંટી, તો પાવર થાય.
બસ ભલે ને બફાઈ જતું હોય.
वो भी सही है.
મીઠું ક્યાં?
તો બા ગયા હતા કાલે અમદાવાદ અને અત્યારે રસ્તામાં છે, અંકલેશ્વર પહોંચ્યા છે.
ક્યાં પહોંચ્યા?
ટાઈમ અત્યારે 7:15 વાગે અંકલેશ્વર પહોંચ્યા છે અને 8:30 બાજુ લગભગ સુરત આવી જશે. અને વિજયભાઈ ને લેતા આવશે ઓફિસેથી, સીધા બસ સ્ટેશને જાય ત્યાંથી લેતા આવશે. ડિનર અહીંયા ચાલુ છે. હા, હું ભાઈ બાકાજી કી બોલાવીશું ક્યારનો?
મારે જવું છે લેસન બોલો.
અત્યાર સુધી હું કરતો હતો?
લેસન જ કરતો હતો.
ફોન લઈને?
એલા ભાઈ, લેસન જ કરું છું, જોઈ લો જાઓ.
હા, શું બોલશો?
તમે કયો ને આમ.
હમ ખાસો. ઓલા ટીચરને ક્યાં ટીચરની વાત કરતો હતો બપોરે?
એલા
તરત ભાગી જાય. અને આજે બહાર ગયા હતા સવારના નવસારી, એટલે જમવાનું બપોરે બહાર જમીને આવ્યા એટલે સાંજે રજા.
રજા.
આ દાદાની સિસ્ટમ છે, જ્યારે બપોરે બહાર જમ્યા હોય અથવા લગ્ન પ્રસંગમાં જમ્યા હોય એટલે એક ખાવાનું જમવાનું સ્કીપ કરી નાખે, એટલે તબિયતમાં સુધારો ફર્સ્ટ ક્લાસ સારું રહી. હું બોલ, તું શું કહેતો હતો? એક સેકન્ડ, એક સેકન્ડ બોલ.
એક સેકન્ડ ખામો, ભૂલાઈ ગયું, એક મિનિટ એવું પડે.
લ્યો, એટલી વારમાં એને વાત ભૂલાઈ ગઈ
એ એની અસર ખબર?
ફોનની.
તમે પીવો તો ખરા, હમણાં એક વાત કહું.
હા, કે જલ્દી યાદ જ છે.
એક જ તમે જરા પૂરો કરો પછી ગ્લાસ પછી.
જાનુ દીદી આવી ગયા. હાલો આવ્યો.
જલ્દી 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 સ્પીડમાં પી જાઓ,
એ કંઈક દૂધ બાબત જ કહેવાનું છે.
પી તો જાઓ. હાલો
હું લેતો જાત પણ એમનું નહીં, પેલા કીધું હોત ને તો લેતો જાત.
લાવશો તો લેતા આપણે. અલા ભાઈ, જોવાને લેતા.
આ હાટું તો મને ઊભો રાખ્યો.
અલા ભાઈ, એ બીજી વાત છે, એ તો આવો પછી.
એક સેકન્ડ, એક સેકન્ડ, નહીં હવે તો
અલા ભાઈ લેતા જાઓ. મારું કેટલી વાર ધક્કા ખાવા બહાર કહો ને.
નહીં, ગલે એક વાર ધક્કો ખાવો પડે.
લાખ.
મસ્ત ઘી ચોપડેલી ભાખરી ને દૂધનું શાક અને બીજું શાક આનું છે.
અચ્છા ભાઈ,
ઓહો, વઘારેલી ખીચડી બપોરની. હવે કાંઈ ત્રીજું કઈ વસ્તુ છે નહીં?
નહીં.
કેમ બીજું શાક કરવું હતું ને કંઈક ટમેટાનું કે ગવારનું કઈ કહેતા હતા ને?
પડ્યું રે એમ હતું બધું પછી.
એ આ બરાબર છે, ખીચડી નકર પડી રહી એમ ને.
એક સોળવી કે?
તો ભાખરી ચોળી જો એક મસ્ત દૂધીના શાકમાં દહીં છે ને. હે,
હા, એક સોળવી કે?
એક એક
બહુ
ફટાફટ ઉપર આવો.
શું છે? શું છે?
આને ઉપર.
હવે કેમ
આને તો હમણાં આમ 2 મિનિટનો વારો.
જો બા આવી ગયા છે. બા ગયા હતા કાલના અમદાવાદ, અત્યારે સાંજે આવ્યા છે. અને એક વ્યુઅર્સનો કોમેન્ટ હતી કે જેડી પટેલના મમ્મી હોતી અમદાવાદ ગયા છે, તો બે એક જ જગ્યાએ ગયા હતા. જેડી પટેલના જે આ બા જે એક્સપાયર ગયા થઈ ગયા છે એમ અમદાવાદ, એ મારા માસી હતા. અને જેડી પટેલના ભાભીની ફઈ, અલા
ભાભી.
મામી મામી.
મામી, જેડી પટેલના
ભાભી ભાભી છે,
ભાભી.
મામી, એ જેડી પટેલના મમ્મીના ભાભી,
મામી નહીં, ભાભી.
ભાવના બેન.
હા ભાવના બેનના ભાભી, મારા માસી અને જેડી પટેલના મામી, એટલે બાના બેન અને ભાવના માસી જે છે જેડી પટેલના બા, એના ભાભી થાય. તો એક કોમન રિલેટિવ હતા, એટલે એ પણ ત્યાં હતા ને બા પણ ત્યાં હતા. અને બીજું એ કે ઘણાને ખબર ન હોય કે ભાઈ જેડી પટેલ અમારે શું થાય અને ભૂમિ શું થાય, તો એના માટે કે ભાઈ જેડી પટેલ છે ને એ ગિરીશભાઈના શાળા છે અને ગિરીશભાઈ છે એ મારા શાળા છે, એટલે આમ વાયા વાયા સકડી છે,
બા કોણ છે? વાયા વાયા.
સાયકલ.
આ રીતે રિલેટિવ છે.
સાયકલ.
ગિરીશ પટેલ તમે ઓળખતા હોય, ભૂમિને લંડન જે છે એ ગુલાબના ભાભી થાય છે અને જેડી પટેલ છે એના બેન થાય છે.
ગિરીશ ભૂમિ કઈ.
રેકોર્ડ ટ્રાય કરી લે.
થાય જ નહીં તમારો વિડીયો કોઈ દી નો થાય.
નો ઈ રે પાળી ઉપર.
તે બોલ તું જાય નહીં ત્યાં.
ઉપર માર ઉપર ધીમે ધીમે લહરીને આવું રહી ગયું.
નો સાય.
ચેલેન્જ કરો એટલે બધું પૂરું થઈ જાય એનાથી. અહીંયા તો ઉતાર ને કસરામાં નીચે જા, અહીંયા રહેવા નથી દેવાનું.
ના, હું વાંધો.
ઉતારીને કચરા ડબ્બામાં નાખ.
હાલ.
સો ઉઘરાની જ તારી નથી કરવાનું.
તો રૂમમાં થઈ ગયું છે એસી બંધ, અને હવે એસી બંધ છે ને ગરમી પુષ્કળ છે, તો હવે અત્યારે 10 વાગે સાવરને બોલાવ્યો. સાવર છે ને મારો ભત્રીજો છે, વચ્ચે એસી રિપેરિંગ કરતો હતો, હવે પાછું ધંધો એને બદલી નાખ્યો છે, પણ એસી રિપેરિંગ તો ફાવતું જ હોય. મેં ફોન કરીને બોલાવ્યો છે આગળ, તો આગળ આવે એટલે એસી રિપેરિંગ કરાવી. મને નથી લાગતું એથી થાય, કેમ કે એસીમાં પાવર નથી આવતો, એટલે પાવર નથી આપતો ને એટલે પાવર સપ્લાયનો કંઈક પ્રોબ્લેમ છે, એટલે ઇલેક્ટ્રિશિયનની જરૂર છે લગભગ, એસી વાળાની જરૂર નથી લાગતી મને. તો એસી રિપેર કરવા આવ્યા હતા અને એસી કમ્પ્લીટ આ રીતે ખોલીને સર્કિટ કાઢીને લઈ ગયા અને એસી પડ્યું છે અડધું અહીંયા. તો હવે આજનો દિવસ આવો ગરમીવાળો પૂરો થયો છે. હવે સાંજ પડતા પડતા થોડુંક એસીમાં પ્રોબ્લેમ આવી ગઈ, તો હવે છે ને આવતા દિવસ કાલે તો લગભગ એસી રિપેર 100% થઈ જ જશે. હવે આજનો દિવસ, આજનો વ્લોગ અહીંયા આપણે એન્ડ કરીએ છીએ. આવતીકાલે ફરી નવા દિવસે નવા વ્લોગમાં ફર્સ્ટ ક્લાસ નવા એન્ટરટેનમેન્ટ સાથે મળીએ. ત્યાં સુધી બાય બાય. કોમેન્ટ કરો, લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ બાકી હોય તો એ પણ કરો. ચલો બાય બાય.